Jamnagar અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના ટાપુઓ પર પોલીસ દ્વારા mega operation. Rajkot range IG Ashok Kumar યાદવની સૂચનાથી jamnagar અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના ટાપુઓ પર પોલીસ દ્વારા મેગા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. jamnagar અને દ્વારકાના 42 ટાપુઓમાં પોલીસની મેગા ડ્રાઈવ યોજાઈ. અનધિકૃત બાંધકામ અને અજાણ્યા વ્યક્તિઓના પ્રવેશને લઈને તપાસ કરવામાં આવી. નિર્જન ટાપુઓના પ્રવેશ પર વહીવટીતંત્રએ પ્રતિબંધ મૂક્યો છે અને આ માટે જાહેરનામું પણ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. જોકે ચેકિંગ દરમિયાન કોઈ પણ જગ્યાએથી કોઈ શંકાસ્પદ વસ્તુઓ મળી આવી નથી, પરંતુ સુરક્ષાને ધ્યાનમાં રાખી પોલીસ દ્વારા હવે સમયાંતરે આ મુજબ ચેકિંગ હાથ ધરવામાં આવશે. પોલીસ દ્વારા થોડા દિવસો પહેલા પિરોટન ટાપુ સહિત 7 ટાપુઓ પરથી ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં આવ્યા હતા. rajkot રેન્જમાં કુલ 42 ટાપુ, 57 લેન્ડિંગ પોઈન્ટ અને 15 જેટી આવેલી છે, જેમાં jamnagar જિલ્લા ખાતે 11 ટાપુ, 11 લેન્ડિંગ પોઈન્ટ તથા 3 જેટી આવેલ છે. દેવભૂમિ દ્વારકા જિલ્લા ખાતે 23 ટાપુ, 44 લેન્ડિંગ પોઈન્ટ તથા 8 જેટી આવેલ છે અને મોરબી જિલ્લા ખાતે 8 ટાપુ, 2 લેન્ડિંગ પોઈન્ટ અને 4 જેટી આવેલ છે. નડિયાદના સુપ્રસિદ્ધ સંતરામ મંદિરે 12 ફેબ્રુઆરી સુધી 194મો મહોત્સવની ઉજવણી થશે.
નડિયાદના સુપ્રસિદ્ધ સંતરામ મંદિરમાં સંતરામ મંદિરના ગાદીપતિ મહંત રામદાસજી મહારાજની નિશ્રામાં 1 ફેબ્રુઆરીથી 12 ફેબ્રુઆરી દરમિયાન મંદિરના 194માં મહોત્સવની ઉજવણી થશે. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી સહિત રાજનેતાઓ, નામાંકિત સંતો, મહંતો ઉપસ્થિત રહેશે. કાશ્મીર અને આસામના જાણીતા નવલકથાકારોને એવોર્ડથી સન્માનિત કરાશે. આ ઉપરાંત રામદાસજી મહારાજ રચિત યોગીરાજ માનસનું લોકાર્પણ થશે. આ મહોત્સવ દરમિયાન મોરારી બાપુના હસ્તે ગોવર્ધન રામ સન્માન સમારંભ પણ યોજાશે. નડિયાદના સુપ્રસિદ્ધ સંતરામ મંદિરમાં આજથી શ્રી સંતરામ મંદિરનો 194માં સમાધિ મહોત્સવની દબદબાભેર ઉજવણી કરવામાં આવનાર છે. સમાધિ મહોત્સવની સાથે સાથે બ્રહ્મલીન સંત નારાયણદાસજી મહારાજની પુણ્ય દ્વિદશાબ્દી, આ ઉપરાંત સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ અને સાક્ષર ગોવર્ધન રામ ત્રિપાઠીની 170મી જન્મજયંતિ ઉજવાશે. આ દિવ્ય મહોત્સવમાં સંતરામ મંદિરના પટાંગણમાં સતત છઠ્ઠી વખત મોરારી બાપુની કથાનું આયોજન કરવામાં આવ્યું છે.
પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડે શ્રદ્ધાળુઓની વહારે આવ્યું છે. ભક્તોની સેવા માટે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડે તીર્થયાત્રી સેવા શરૂ કરી છે, જે યાત્રાળુઓનો પ્રવાસ સરળ બનાવવા તેમજ તેમની સુખાકારીની ખાતરી કરવા માટે એક વ્યાપક પહેલ છે. તીર્થયાત્રી સેવા હેઠળ રિલાયન્સ યાત્રાળુઓને પૌષ્ટિક ભોજન અને આવશ્યક આરોગ્ય સંભાળથી લઈને સુરક્ષિત પરિવહન અને સિમલેસ કનેક્ટિવિટી સુધીની સેવાઓ પ્રદાન કરી રહ્યું છે. દ્રશ્યોમાં જે રીતે અમે આપને બતાવી રહ્યા છે તેવી રીતે જ આ પહેલની શરૂઆત થઈ ચૂકી છે. જે રીતે આપ જોઈ રહ્યા છો કે ભક્તોની સેવા માટે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડે તીર્થયાત્રી સેવા શરૂ કરી, જે યાત્રાળુઓનો પ્રવાસ સરળ બનાવવા તેમજ તેમની સુખાકારીની ખાતરી કરવા માટે એક વ્યાપક પહેલ તરીકે.